નમસ્કાર દર્શક મિત્રો, વિરાટ ભારત ન્યૂઝ ચેનલની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો SABARKANTHA ડિજિટલ મીડિયા પત્રકાર એસોસિએશનની મિટિંગ યોજાઈ. સાબરકાંઠા જિલ્લામાં ડિજિટલ મીડિયાના પત્રકારોની હિંમતનગર નવા સર્કિટ હાઉસ ખાતે મિટિંગ યોજાઈ, જેમાં જિલ્લામાં ડિજિટલ પ્લેટફોર્મ પર કામ કરતા જિલ્લાના પત્રકારો એકત્રિત થયા હતા. આ મિટિંગમાં જિલ્લાના સંગઠનની રચના, સંગઠનનું રજીસ્ટ્રેશન કરાવવાની ચર્ચાઓ કરવામાં આવી હતી. સાથે સાથે ડિજિટલ મીડિયાના પત્રકારો એક મંચ પર આવે તેવા પ્રયત્નો કરવાનું સૂચન કરાયું હતું. આ મિટિંગમાં સાબરકાંઠા જિલ્લાના તમામ તાલુકામાંથી પત્રકારો હાજર રહ્યા હતા. સંવાદદાતા ફજલભાઈ મેમણ, વિરાટ ભારત ન્યૂઝ ચેનલ, વડાલી.